તમારું બધાનું સ્વાગત છે. તો જલ્દી જલ્દી લાઈવમાં જોડાઈ જાઓ. પધારો મિત્રો, જલ્દી જલ્દી લાઈવમાં જોડાઈ જાઓ. હમ લાઈવમાં બધાનું સ્વાગત છે. મિત્રો, જલ્દી જલ્દી લાઈવમાં જોડાઈ જાઓ. જય માતાજી. લાઈક સાથે પધારો પધારો ભાઈ. કેમ છો ભાઈ, મજામાં? મિત્રો, કોમેન્ટ કરતા રહેજો તો વાત કરવાની મજા આવે. જય માતાજી ભાઈ, કેમ છો ભાઈ? વિજયભાઈ, કેમ ક્યારેક લાઈવ નથી કરતા તમે? ભાઈ, ક્યારેક ક્યારેક લાઈવ કરીએ છીએ, હમણાં ટાઈમ રહેતો નથી એવું છે. ક્યારેક નવરાઈ મળી જાય ત્યારે પાછા લાઈવ કરી, ક્યારેક દિવસે લાઈવ કરી, કઈ નક્કી નહીં, ટાઈમ નથી પાકો. પધારો પધારો, પાંચ મિત્રો લાઈવમાં છે, કોમેન્ટ કરતા રહેજો. કયું ગામ છે તમારું? મારું ગામ પાવઠી છે, પણ હાલ ભાવનગર રહું છું અત્યારે.
અને મિત્રો, મારું લાઈવ ક્યાં ક્યાંથી જોવો છો જરીક કોમેન્ટમાં કહેજો, એટલે મને ખબર પડે, અને કોમેન્ટ કરતા રહેજો. મિત્રો, જે લાઈક કરવામાં બાકી હોય લાઈક કરી નાખજો. હું બિલાથી, જિલ્લો ભાવનગર, તાલુકો જેસર. હા ભાઈ. ઉમેશ ઉમેશ બારડ બારડ બ્લોક તરફથી જય રામદેવ પીર, જય રામદેવ પીર ભાઈ, પધારો પધારો. ઉમેશભાઈ પધારો. કેમ છે ભાઈ? સીતારામ ભાઈ, સીતારામ. બધા મિત્રોને કેમ છે, કેમ છે વરસાદ પાણી કહેજો જરીક. જય માતાજી બધા મિત્રોને, જય માતાજી બધા મિત્રોને કહે છે ભાઈ. મિત્રો, જે લાઈક કરવામાં બાકી હોય લાઈક કરી નાખજો. મારું નામ હરેશ હરેશભાઈ છે. Thank you ભાઈ તમારું નામ જણાવવા બદલ. મને ઇંગ્લિશ ઓછું ફાવે એટલે ભાઈ ઇંગ્લિશમાં મને એટલી બધી નથી હજી ટપો પડતો. તો મિત્રો, હરેશભાઈને પણ સપોર્ટ કરજો. એમની પણ ચેનલ છે ને હરેશભાઈ, તમારે ચેનલ છે? બ્લોગ લખેલું તો છે એવું લાગે તો છે. હવ મારા નવ્યા બેન નાઈ આવ્યા છે. હાલ અહીં હાલ.
એ છે. હાય બધાને કહી દે. હાય કે હું નાઈને આવેલી છું, હમણાં કપડાં પહેરીને પાછી આવું. જા કપડાં પહેરતી આવ, જા ફઈને કહેજે કપડાં પહેરાવો. હા જા જલ્દી. હાલ પછી જો બધા વીડિયો વાટે છે હો તારી. હા ભાઈ ચેનલ છે તો મિત્રો હરેશભાઈની ચેનલને સપોર્ટ કરજો. અને મિત્રો જે લાઈવમાં જેણે લાઈક લાઈક શેર સબસ્ક્રાઈબ ન કરી કરી નાખજો. કયા ગામના છો ભાઈ? ભાઈ મારું ગામ પાવઠી છે, હાલ ભાવનગર રહું છું. બધા મિત્રો કોમેન્ટ કરતા રહેજો અને જેને લાઈક ન કરી લાઈક કરી નાખજો. જય માતાજી, જય માતાજી ભાઈ, પધારો પધારો. હરેશભાઈ કહે છે તમે રોજ લાઈવ કરતા હોય તો મિત્રો જોડે. ભાઈ પણ લાઈવ કરવાનો ટાઈમ રહેતો નથી, પણ તમે બધા કયો એટલે હાલો ને એક ટાઈમ ફિક્સ કરશું, એ ટાઈમે આપણે લાઈવ કરવાનું ચાલુ કરીએ. તમે બધા કહેજો કઈ રીતનો કયા ટાઈમે કરું તો એ પ્રમાણે તમે બધા જોઈન્ટ થઈ શકો. હવે તમે બધા કહેતા હોય તો આપણે દરરોજ લાઈવ કરીશું.
મિત્રો છે ને ભાઈ, મારે થોડુંક કામ છે ભાઈ, હું જાઉં. Okay Hareshbhai, thank you, good night. જય રામદેવ પીર ભાઈ, જય રામદેવ પીર. પધારો પધારો ભાઈ. કેમ છો ભાઈ, મજામાં? જય માતાજી, જય માતાજી ભાઈ. મિત્રો, લાઈક કરવામાં બાકી, લાઈક કરી નાખજો. કેમ છે ભાઈ, મજામાં? મજામાં હો ભાઈ, તમારે કેમ છે ભાઈ? આપણે તો મજામાં છે, તમે? મોજ જલસા હો. બસ આપણે જલસા જ છે, બીજું શું હોય ભાઈ. તમારા બધાના સપોર્ટથી જો ભાઈ. હાય હાય, પધારો, જય માતાજી ભાઈ. આવો ને આવો સપોર્ટ કરતા રહેજો મિત્રો. મિત્રો, કોમેન્ટ કરતા રહેજો તો વાત કરવાની મજા આવે. અને તમારે બધાને વરસાદ પાણી કેવા છે એ જરીક કહેજો. અમારે ત્યાં વરસાદ કાલે આવ્યો હતો, પણ આજમાં તો કાંઈ છે નહીં. કાલે થોડોક આવ્યો હતો પવન ને વરસાદ ને એવું હતું. બી એમ રાવલ, ગામ કયું છે ભાઈ? ગામ પાવટી છે મારું, પણ હાલ ભાવનગર રહું છું અત્યારે. પધારો ભાઈ, પધારો.
વીએમ રાવલભાઈ પૂછે છે, શેમાં જોબ કરો છો ભાઈ? ભાઈ, જોબ નથી કરતો, ઘરે રેડીમેડનું કામ કરું છું, સિલાઈ કામ કરું છું ઘરે ને ઘરે રેડીમેડ શર્ટ બનાવું છું. શેમાં જોબ કરો? કેમ છો ભાઈ? બસ મજામાં હો ભાઈ, પધારો પધારો ભાઈ. કયું ગામ ભાઈ? ભાઈ, ગામ મારું પાવઠી છે, પણ હાલ ભાવનગર રહું છું. મારો વીડિયો ક્યાં ક્યાંથી જોવાય જરીક કોમેન્ટ કરજો. અને મિત્રો, જે લાઈક કરવામાં બાકી હોય એ લાઈક કરી નાખજો, અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. Good night new Maruti digital. આવો અશોકભાઈ, પધારો પધારો. આવો ચોટીલા ફરવા માટે, ચોટીલા સાઉન્ડ માતાજીના દર્શન કરવા. હા ભાઈ, ક્યારેક ચોટીલા બાજુ આવશું તો તમને યાદ કરશું ભાઈ. સાઉન્ડમાંના દર્શન કરવા તો આવતા હોય, પણ નવરાત્રી ઉપર આવવાનું હોય. કોઈને રામા મંડળ રમાડવું હોય તો કહેજો. હા ભાઈ, કાંઈ વાંધો નહીં ભાઈ, કહેશું જો કોઈને રમાડવું હોય તો. આપણું ગામ કયું ભાઈ? રામા મંડળ રમાડવું હોય તો કહેજો ભાઈ. ભાઈ, તમારું ગામ જરીક કહેજો ને. ઓફિશિયલ ઇંગ્લિશ મને એટલું બધું ફાવતું નથી ભાઈ, એટલે તમારું નામ નહીં આવડે. જરીક નામ ને ગામ તમારું કહેજો.
મારું નામ જિજ્ઞેશ દવે. Thank you ભાઈ નામ જણાવવા બદલ જિજ્ઞેશભાઈ. અને ગામ જરીક કહેજો ને, રામા મંડળ ક્યાંથી એટલે ક્યાં ગામથી, એટલે તો એ પ્રમાણે કહેવાની ખબર પડે ને, કોઈ પૂછે કારવે તો.
અહીંયા કરી નાખ્યું નામ
હા, તો
બે દી દસ હજાર.
જિજ્ઞેશભાઈ જરીક કહેજો, તમારું રામા મંડળ ક્યાં ગામથી છે? ગામ ઈશ્વરિયા લા કુકાવાવ. ગામ ઈશ્વરિયા, લાખાપાદર, તાલુકો કુકાવાવ કુકાવાવ. Thank you ભાઈ. જો કોઈને રમાડવું હોય છે ને તો કેશ. જિલ્લો અમરેલી. Thank you ભાઈ, જિલ્લો અમરેલી, ઓકે. અને વીકે ભાઈ ઇંગ્લિશમાં લખ્યું, ઇંગ્લિશ એટલું બધું ફાવતું નથી આપણને, પણ પધારો, ગુજરાતીમાં લખજો એટલે વાંધો ન આવે. રામા મંડળની બધી આવક આપણા દેશના રામા મંડળની બધી આવક આપણા દેશના. જિજ્ઞેશભાઈ કહે છે હવે. વી કે ભાઈ ઇંગ્લિશ એટલું બધું ફાવતું નથી, હું લખ્યું કાંઈ ખબર નહીં ભાઈ, ગુજરાતીમાં લખજો. અને જિજ્ઞેશભાઈ કહે છે પણ હવે અધૂરું લખ્યું છે.
મિત્રો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કરવાનું બાકી હોય લાઈક કરી નાખજો.
ઓલું બોલું હતું. આ ઉભા રહ્યો, આ કાઢીને આ પાછું
ભાઈ કહે છે અમારી ચેનલને સપોર્ટ કરજો. ભાઈ, ભાઈની ચેનલને સપોર્ટ કરજો. ભાઈનું ઇંગ્લિશમાં નામ છે, આપણને ઇંગ્લિશ તો એટલું બધું ફાવતું નથી.
આ ઓલું અહીં બાકી છે. કોણ પીડા રહ્યા પપ્પા આટલી બધી જાડી થઈ
જય માતાજી શાંતિભાઈ, પધારો પધારો ભાઈ. હમણાં ટાઈમ રહેતો નથી લાઈવ કરવાનો. કેમ હમણાં લાઈવ આવતા નથી કે હું લાઈવમાં આવી શકતો નથી?
દેવું.
કેમ છો ભાઈ, મજામાં ને? તબિયત સારી છે ને ભાઈ? બસ મજામાં હો શાંતિભાઈ, તબિયત પાણી એકદમ મજામાં છે. તમારે કેવું છે એ બાજુ વરસાદ પાણી? હમણાં બ્રેક લીધો છે એવું છે એમને? મને એમ થતું કે હું લાઈવમાં તમારી આવી નહીં શકતો હોય એવું હતું. અમારે અહીંયા વરસાદ જ નથી. કાલ હતો થોડોક, બહુ નતો, પવન ને વરસાદ ને એવું હતું, પણ બે આજ આજ તો કાંઈ નથી. થોડોક બે દી પહેલા હતો ને થોડોક કાલ હતો. અમારે વરસાદ નથી, ગરમી થાય. અમારે એ ગરમી થાય છે શાંતિભાઈ.
ઓઢણી તો જાગી જાગી
હવે એકાદો સારો વરસાદ આવી જાય ને તો ગરમી થતી બંધ થઈ જાય.
હવે હાલ બટુ આ રૂમમાં.
શાંતિભાઈ કહે છે લાઈક કરો મિત્રો. અને શાંતિભાઈની ચેનલ છે શાંતિભાઈ
નાખ. અને કને જ ભરવા.
શાંતિ વનિતા વ્લોગ, ભાઈ એમને પણ સપોર્ટ કરજો.
અત્યારે ઉછળીને ભર.
મારા બેનને જય માતાજી કહેજો. હા શાંતિભાઈ, ને અમારા શાંતિભાઈની ચેનલ છે એને સપોર્ટ કરજો ભાઈ મિત્રો.
એ પણ બ્લોગ બનાવે છે, મસ્ત મસ્ત ડેઈલી બ્લોગ બનાવે છે. અમારે તો ડેઈલી બનાવવાનો ટાઈમ નહીં રહેતો શાંતિભાઈ. અત્યારે બધા મિત્રોને લાઈકમાં આટા મારું એવું છે એમને શાંતિભાઈ? હા, બધે થોડું થોડું બકાડવા જવું પડે. મારે પણ સમય ઠેક બ્લોગ બનાવવાનો સમય નથી મળતો એવું છે.
હું હું હલાય કર
ક્યારેક ક્યારેક કામ આવી જાય ને એટલે ટાઈમ ન રહે એવું થાય છે.
જો લે તું વિડીયો બનાવી બધા કામ પડી ગયું તું નવ્યા મને તેમ તો દવા લઈ તું બહાર હો
હમ
આશ હા મને તેમ હતું દવા લાવે તું બહાર દવા પીવાની તું ભાઈ તો પીવી જ ન પડે.
છે. પધારો પધારો મિત્રો, ક્યાંથી છો લાઈવ? ભાવનગરથી સૌ ભાઈ લાઈવ અત્યારે.
પીવી તો ન પડે એટલે શા થઈ ગયું.
સમય બહુ જોવે યુટ્યુબમાં શાંતિભાઈ કહે છે.
બહુ બીક લાગે દવાખાને.
જય માતાજી અશોકભાઈ.
દવાખાને મોટી થઈ ગઈ દવાખાને પકારે જાવ તો બહાર ઊભી રહો એટલે
શાંતિભાઈ કહે છે અશોકભાઈને જય માતાજી.
મને દવાખાને બોલે બહુ બીક લાગે છે.
હા શાંતિભાઈ, સમય તો યુટ્યુબમાં બહુ જોવે છે એવું થાય છે, અને આપણે ટાઈમ રહેતો નથી એવું થાય.
દવા સારું થઈ જાય તો બાકી દવા આની દવા લેવી આખું પગ નાખે ખાલી અડધી પીવીને તોય કે હું હા બા બંધ કર.
જય માતાજી, જય માતાજી અશોકભાઈ. અને મિત્રો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કરવાનું બાકી હોય લાઈક કરી નાખજો અને વિડીયો સારો લાગે તો શેર કરજો.
હા લઈ જાઓ. હા હા આવો
હા શાંતિભાઈ, કાંઈ વાંધો નહીં, બધે આંટા મારી લો.
લાઈટ ખુલ્લી છે ને આવો. મહત્વ પાકું લાઈટ ખુલ્લી છે ને આવું.
સારું શાંતિભાઈ, ગુડ નાઇટ.
મિત્રો, લાઈક લાઈકમાં જે બાકી હોય લાઈક કરી નાખજો અને કોમેન્ટ કરતા રહો તો મજા આવે વાત કરવાની. બે ની લાઈવ પૂરી કરી, બે બાકી છે. હા શાંતિભાઈ, આટો મારી આવો, આટો મારી આવો. બધે થોડું થોડું બકાડી આવે ને એટલે વાંધો ન આવે. અમે ક્યારેક ક્યારેક બધે બકાડી આવીએ છીએ, ટાઈમ મળી જાય ત્યારે. મિત્રો, કોના કોના ગામમાં વરસાદ છે એ કોમેન્ટ કરજો જરીક. અમારે તો કાંઈ છે નહીં, અમારે નીકળી ગરમી થાય છે. પચીસ જણા જોવે છે, તો કોમેન્ટ કરતા રહેજો. મિત્રો, લાઈવમાં છે એ તો કોમેન્ટ કરો. રામ રામભાઈ, રામ રામભાઈ, જય માતાજી, પધારો પધારો. નવ્યા વ્લોગ લાઈક કરી, ડન. પધારો પધારો. લાઈકમાં બાકી હોય લાઈક કરી નાખજો. કોમેન્ટ કરતા રહો તો મજા આવે વાત કરવાની, નકર તો મને એમ થાય હું એકલો એકલો તો હું બોલું.
હું જાઉં.
તમારું ગામ કયું છે ભાઈ?
પચીસ જણા જોઈ છે લાઈક, આઠ જણા.
મારું ગામ પાવઠી છે ભાઈ. હાલ ભાવનગર રહું છું અત્યારે. મિત્રો, લાઈક કરવાની બાકી હોય લાઈક કરી નાખજો. પચીસ જણા જોવે છે, લાઈક પાંચ કરેલી છે. મિત્રો, લાઈક કરી નાખજો. અત્યારે આઠ જણા જોવે છે. હાલો તો મિત્રો, આપણે લાઈવ અહીંયા પૂરું કરીએ. મળશું બીજા લાઈવમાં. ત્રેવીસ જણા જોતા હતા, ભલે તોય બંધ કરી દીધું.